નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 31મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. જે રીતે તમને કીધું હતું એ રીતે ઓગસ્ટ મહિનો છે અપ ટુ ડેટ ક્રમ બાય ક્રમ તમને આખો ઓગસ્ટ મહિનો કરાવેલો છે. જે વિડીયો છૂટી ગયા હતા ત્યાંથી જ આપણે આ વિડીયો બનાવવાની શરૂઆત કરી છે, બરાબર? અને હવે ધીમે ધીમે કરતા સપ્ટેમ્બર મહિનો છે આપણે શરૂ કરશું. આવતીકાલથી 1 સપ્ટેમ્બરનો વિડીયો, પછી 2 સપ્ટેમ્બર, એને પણ ક્રમમાં જ શરૂ કરશું. પછી જેમ જેમ કરતા અત્યારે આજે હવે મારા ખ્યાલથી 10 સપ્ટેમ્બર થઈ ચૂકી છે, બરાબર? તો ધીમે ધીમે કરતા આપણે લગભગ હું માનું છું, મેં તમને કીધું તો ઓગસ્ટના તમામ વિડીયો છે, બરાબર, પીડીએફ સાથે હું તમને 8થી 10 સપ્ટેમ્બરનો સમયગાળો આપ્યો હતો અને આજે 10 સપ્ટેમ્બર થઈ છે, બરાબર? વિડીયો રેકોર્ડ કરું છું ત્યારે 10 સપ્ટેમ્બર ઓલરેડી થઈ ચૂકી છે. રાત્રે 12 પછી ડેટ બદલાઈ ગઈ છે, બરાબર? તો 10 તારીખ સુધીમાં મેં કમ્પ્લીટ કરી દીધા છે જે રીતનો મારો ટાર્ગેટ હતો એ રીતે, બરાબર? અને હવે આપણે કદાચ એક દિવસમાં 2 થી 3 વિડીયોનો ટાર્ગેટ રાખીએ તો મારા ખ્યાલથી 15થી લઈ અને 17 સપ્ટેમ્બર સુધીમાં, 17મી સપ્ટેમ્બર આવશે ત્યાં સુધીમાં આપણે રેગ્યુલર થઈ ગયા હશું સપ્ટેમ્બર મહિનાના, બરાબર? તો કદાચ 18 અથવા તો 19 તારીખથી તમને વિડીયો રેગ્યુલર મળવાના શરૂ થઈ જશે ડેઈલીના ડેઈલી, બરાબર? ધીમે ધીમે આપણે વિડીયોની સંખ્યા પણ અત્યારે વધારીએ છીએ, બરાબર? અને જે ટાર્ગેટ છે આપણો પૂરો કરવાનો પ્રયાસ કરશું. તો તારીખ આપું છું તમને અત્યારે 17થી લઈને 19 તારીખ સુધી આપી છે, બરાબર? ત્યાં સુધીમાં આપણે રેગ્યુલર થઈ જશું. ક્લિયર? મેક્સિમમ 20 સુધીમાં થઈ જ જશું, કેમ કે એક દિવસના 2 વિડીયો ગણીએ આપણે પબ્લિશ કરવાના, તો પણ આપણે આરામથી અચીવ કરી લઈશું, બરાબર? તો શરૂ કરીએ સૌથી પહેલો ક્વેશ્ચન. અને આ જે પણ હું થોડીક વિડીયોની સ્પીડ વધારું છું, કેવું લાગે છે તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે, બરાબર? તો સૌથી પહેલો ક્વેશ્ચન, વેનગંગા નલગંગા નદી જોડો પરિયોજના છે કયા રાજ્યની સરકારે એને મંજૂરી આપી છે? તો વેનગંગા નલગંગા જે નદી જોડો પરિયોજના છે એને મહારાષ્ટ્રે મંજૂર કરી છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ આ પરિયોજના ચર્ચામાં રહી હતી, મહારાષ્ટ્રે મંજૂરી આપી છે. ટોટલ લંબાઈ છે આની 226.52 કિલોમીટર, બરાબર? અને આ યોજના પાછળ છે ટોટલ 87,342 કરોડનો ખર્ચ કરશે સરકાર. મહારાષ્ટ્રના 4 જિલ્લાને ફાયદો થશે. કયા કયા? નાગપુર, વર્ધા, અમરાવતી, યાવતમલ, અકોલા અને બુલધન. આ બધા જિલ્લાઓ છે મહારાષ્ટ્રના છે, એને ફાયદો થશે, બરાબર? વેનગંગા કોની સહાયક નદી છે એવું પૂછે છે, બરાબર? તો વેનગંગા છે ગોદાવરીની સહાયક નદી છે, બરાબર? નલગંગા પૂર્ણા નદીની સહાયક નદી છે અને પૂર્ણા પાછી ગોદાવરીની જ સહાયક નદી છે. તો એ બધું યાદ રાખજો, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. આ નદી, આ પ્રોજેક્ટ ચર્ચામાં છે એટલે આ 3 નદીમાંથી સહાયક નદી પૂછી શકે, છેલ્લે બધી ગોદાવરીમાં જાય છે.
મલેશિયાએ પોતાનો સ્વતંત્રતા દિવસ કઈ તારીખે ઉજવેલો છે? 31 ઓગસ્ટે મલેશિયા પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવે છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ મલેશિયાએ પોતાનો આજે સ્થાપના દિવસ ઉજવેલો છે 31મી ઓગસ્ટે, બરાબર. 1957માં મલેશિયા છે એ આઝાદ થયેલું હતું. મલેશિયા ઉપર પણ અંગ્રેજોનું શાસન હતું, બરાબર. આપણે આઝાદ થયા પછી 10 વર્ષ પછી મલેશિયા આઝાદ થયેલું હતું. જુલાઈમાં એક રાજ્યનો સ્થાપના, એક દેશનો સ્થાપના દિવસ હતો, જે છે માલદીવ્સ, બરાબર. એના પછી 14 ઓગસ્ટે પાકિસ્તાનનો સ્થાપના દિવસ હતો. 15 ઓગસ્ટે ભારત ઉપરાંત ઘણા બધાનો સ્થાપના દિવસ હોય છે. South Korea, North Korea, Democratic Republic of Congo અને બહારીન, બધાનો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટે આવે છે. 17 ઓગસ્ટે ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ હોય છે. 24 ઓગસ્ટે યુક્રેનનો સ્વતંત્રતા દિવસ હોય છે, બરાબર. અને 31 ઓગસ્ટે મલેશિયાનો સ્વતંત્રતા દિવસ હોય છે. બધા જ પોઈન્ટ અગત્યના છે, કોઈ પણ ક્વેશ્ચન નીકળી શકે છે પરીક્ષા માટે. હાલમાં જ World International Whale Shark Day, આની ઉજવણી ક્યારે થઈ? આ પણ 31 ઓગસ્ટે ઉજવાય છે, ઇન્ટરનેશનલ વેલ શાર્ક ડે. હાલમાં જ આની, સોરી, 30 ઓગસ્ટે હોય છે, માફ કરજો. ઇન્ટરનેશનલ વેલ શાર્ક ડે ક્યારે હોય છે? 30 ઓગસ્ટે. ઓપ્શન એ આપણો આન્સર થશે. ઇન્ટરનેશનલ વેલ શાર્ક ડેની ઉજવણી છે 30 ઓગસ્ટના રોજ કરવામાં આવે છે. પૃથ્વી ઉપર સૌથી વધુ જીવી શકતું મોટું પ્રાણી એને વેલ માનવામાં આવે છે, બરાબર. અને અંદાજે એનું આયુષ્ય 70 વર્ષનું હોય છે, બરાબર. બાકી અત્યાર સુધીની સૌથી મોટી વેલ શાર્ક છે એ 16.5 ફૂટ લાંબી અને 2.5 મીટર પહોળી હતી. ડોલ્ફિન માછલી છે એને રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો પણ આપેલો છે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી રાષ્ટ્રીય ડોલ્ફિન દિવસ પણ ઉજવાય છે. ક્યારે ઉજવાય છે તમે મને કોમેન્ટ કરીને કહેવાનું છે, બરાબર. રાષ્ટ્રીય ડોલ્ફિન દિવસ. WHOએ કયા રોગને ચિંતાનો વિષય જાહેર કર્યો છે? એમપોક્સ છે ચિંતાનો વિષય બની ગયું છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. કોવિડનું તો હવે કોઈ સમાચાર નથી પૂછતું, બરાબર. એમપોક્સ છે ઘણા બધા દેશોમાં ફેલાઈ ગયો છે, બરાબર. તો એમપોક્સ છે આંતરરાષ્ટ્રીય ચિંતાના સાર્વજનિક સ્વાસ્થ્ય આપાતકાળ તરીકે એને જાહેર કરવામાં આવેલું છે. એમપોક્સની આમાં એની સાથે સંકળાયેલા કેટલાય અગત્યના મુદ્દા છે, જેમ કે એમપોક્સ છે એની શોધ ક્યારે થઈ? તો 1958માં એમપોક્સની શોધ થઈ. ક્યાંથી થઈ? વાંદરામાંથી થઈ. આ વાંદરામાંથી શોધ થઈ એટલે આને મંકી પોક્સ કહેવાતું હતું. લગભગ 2020થી 22ના ગાળામાં જ WHOએ આને નવું નામ આપી દીધું એમપોક્સ, બરાબર. કેમ કે કોઈ પણ પ્રજાતિનું અપમાન થાય એવું આપણે નથી ઈચ્છતા, બરાબર. તો that's why છે, બરાબર, આ નામ આપ્યું છે. આ રોગ શેનાથી ફેલાય છે? રોડેન્ટ્સથી ફેલાય છે, ઉંદરો, માઇસ, બરાબર, રેટ્સ, એનાથી ફેલાય છે, બરાબર. તો આ રોગ ઉંદરોથી ફેલાય છે. અને સૌથી પહેલું માનવ સંક્રમણ ક્યારે નોંધાયું? રોગ તો વાંદરાઓમાં 1958માં શોધ્યો, માનવ સંક્રમણ થયું 1970માં, એ યાદ રાખજો, બરાબર. વાયરસથી ફેલાતો રોગ છે, આફ્રિકામાં સૌથી વધારે જોવા મળે છે. અત્યારે સૌથી વધારે જે ચર્ચાનો સ્ટ્રેન છે કયો છે? ક્લેડ 1B. આ ઝડપથી ફેલાઈ રહ્યો છે. ક્લેડ 1B ઝડપથી ફેલાય છે. લક્ષણોમાં એવું છે, 14-15 દિવસ સુધી રહે છે, બરાબર, પછી ઓટોમેટિક જતું રહે છે. મૃત્યુ બહુ નથી નોંધાયા એટલા બધા, બરાબર, પરંતુ ચિંતાનો વિષય તો છે, કેમ કે આખા હાથમાં ફોડલા ફોડલા ગમે ને થઈ જાય, બધે ફોડલા ફોડલા, બરાબર. તો સ્કિન ડિઝીઝ કહી શકાય એવું છે આ. સેન્ટર ઓફ વોટર ટેકનોલોજી એની સ્થાપના ભારતમાં કયા દેશના સહયોગથી થશે? તો ભારતમાં ઇઝરાયલના સહયોગથી થશે. આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં સેન્ટર ઓફ વોટર ટેકનોલોજી છે ભારતમાં સ્થપાશે. આઈઆઈટી મદ્રાસ ખાતે આને સ્થાપવામાં આવશે, બરાબર, અને ઇઝરાયલના સહયોગથી આ સ્થપાશે. ભારત ઇઝરાયલ બંને મળીને આમાં કામ કરશે. આ ટેકનોલોજી છે એને કયા મિશન અંતર્ગત સ્થાપશું? મિશન અમૃત 2.0 અંતર્ગત સ્થાપશું. 2.0 છે ઓક્ટોબર 21માં શરૂ થયું અને 31 માર્ચ 26 સુધી ચાલશે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હેઠળ છે આ મિશન અમૃત શરૂ કરવામાં આવેલું છે. અમૃત પૂરું નામ છે Atal Mission for Rejuvenation and Urban Transformation, આ એનું પૂરું નામ છે. પેરિસ પેરાઓલિમ્પિક 2024 માટે ભારતના ધ્વજવાહક કોણ છે? ભાગ્યશ્રી જાધવ અને સુમિત અંતિલ બંને આના ધ્વજવાહક છે. એ અને બી બંને આપણા જવાબ થશે. પેરિસ પેરાઓલિમ્પિક 2024 છે એના માટે ધ્વજવાહક નક્કી થઈ ચૂક્યા છે. ભાગ્યશ્રી જાધવ છે ગોળાફેંકના ખેલાડી છે, સુમિત અંતિલ છે ભાલાફેંકના ખેલાડી છે. બંને ધ્વજવાહક બનશે. બાકી થોડીક વાત કરીએ પેરા ઓલિમ્પિકની, તો ભારતે સૌથી પહેલી વખત પેરા ઓલિમ્પિકમાં ભાગ ક્યારે લીધો? 1968માં, બરાબર. શરૂઆત ક્યારે થઈ હતી પેરા ઓલિમ્પિકની કોઈને ખબર છે? પેરા ઓલિમ્પિક છે એની શરૂઆત થઈ 1960માં, જ્યારે ઓલિમ્પિક ગેમ્સ છે એ તો 1896માં જ શરૂ થઈ ગયા હતા. પેરા ઓલિમ્પિક છે બહુ સમય પછી આવ્યા, 1960માં આવ્યા, બરાબર. એના પછી 64 અને 68માં ભારતે પાર્ટિસિપેટ કર્યું, બરાબર. તો એ વસ્તુ યાદ રાખશું. બાકી 2024માં પેરા ઓલિમ્પિક ગેમ્સ હતી એની કેટલામી આવૃત્તિ હતી? તો કે 17મી આવૃત્તિ હતી. ઓમ જોવા જઈએ તો લગભગ ઓલિમ્પિકની 33મી કે એવી આવૃત્તિ હતી, બરાબર, 32 કે 33મી હતી. કન્ફર્મ કરી લેજો કેટલામી હતી કોમેન્ટ કરીને, જેથી મને પણ આઈડિયા આવી જાય, બીજી વાર ધ્યાન રાખીશું. હાલમાં જ ચર્ચામાં રહેલ સ્વદેશી કામિકાઝ ડ્રોન આત્મઘાતી ડ્રોન છે, એનું વજન કેટલું છે? આનું વજન છે, બરાબર, એ કેટલું છે? આનું વજન છે 120 કિલોગ્રામ છે, બરાબર. તો આ સ્વદેશી કામિકાઝ ડ્રોન અથવા તો આત્મઘાતી ડ્રોન છે, બરાબર. આ સીએસઆઈઆરની નેશનલ એરોસ્પેસ લેબોરેટરી બનાવે છે. 120 કિલોગ્રામ આનું વજન છે, 25 કિલોગ્રામનું વજન અથવા તો બોમ્બ પોતાની સાથે લઈ જઈ શકે છે, બરાબર. આ ડ્રોનની ઝડપ છે 180 કિલોમીટર પ્રતિ કલાક છે. આકાશમાં 1000 કિલોમીટરની ઊંચાઈ ઉડી શકે છે. આને હોવર બી કામિકાઝ ડ્રોન સાથે કન્ફ્યુઝ ન કરતા. આ ઝુલુ ડિફેન્સ કંપની બનાવે છે ભારતીય સેના માટે, અને બાકી આ જે છે સીએસઆઈઆરની એક લેબોરેટરી બનાવે છે સ્વદેશી કામિકાઝ ડ્રોન, બરાબર. તો એ ધ્યાન રાખશું.
હાલમાં જ Global Employment Trends for Youth 2024 આ રિપોર્ટ છે કઈ સંસ્થાએ આપ્યો છે? રિપોર્ટ પાછળ એક ટાઇટલ પણ આપેલું છે, ડિસેન્ટ વર્ક બ્રાઇટર ફ્યુચર. આ રિપોર્ટ છે, બરાબર, એ કોણે આપ્યો છે? આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠને આપ્યો છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠને આ રિપોર્ટ આપેલો છે. આ આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન, જેને ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, ટૂંકમાં આઈએલઓ કહેવાય. એટલે ઘણા લોકો પહેલી વાર જ કરંટ અફેર જોતા હોય ને આઈએલઓ જોવે તો કહેશે કે આ સાહેબે આઈએલઓ તો ક્યાંય કરી આવ્યું નથી, બરાબર, આમાં ક્યાંય ઉલ્લેખ નથી. પણ એ વિડીયોમાં હું તમને થોડું ઘણું આવું બધું કહેતો રહેતો હોઉં છું, એટલે વીડિયો જોવા પણ એટલા જ જરૂરી છે, બરાબર? ત્યારે જ તમને પીડીએફનું લખેલું સમજાશે. તો આઈએલઓ છે, બરાબર, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં છે અને ગુજરાતીમાં આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન કહેવાય, બરાબર? રિપોર્ટ પ્રમાણે 2019માં યુવા બેરોજગારી દર છે એ 13.8 હતો. 23માં કેટલો થઈ ગયો? તો કે 13% થઈ ગયો, એટલે કે બેરોજગારીમાં ઘટાડો થયો વૈશ્વિક સ્તર ઉપર. ભારતમાં પણ ઘટ્યું જ છે, બરાબર, પણ વૈશ્વિક સ્તર ઉપર પણ બેરોજગારી ઘટી છે. 2024માં બેરોજગારી દર હજી ઘટશે, 12.8% થશે એવું કહે છે, બરાબર? 2023માં કુલ 63.9 લોકો બેરોજગાર હતા, જે અંતિમ 24 વર્ષમાં સૌથી ઓછું છે, બરાબર? 24 વર્ષમાં સૌથી ઓછી બેરોજગારી નોંધાઈ છે. આમ થોડાક ક્વેશ્ચનોની ચર્ચા કરી લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારતનો સૌથી પહેલો આંતરરાષ્ટ્રીય એઆઈ જેન એઆઈ કોન્ક્લેવ છે એનું આયોજન કયા રાજ્યમાં થયું? જેન એઆઈ કોન્ક્લેવ છે આ કેરળના કોચીમાં થયો છે, બરાબર? આયોજક કેરળ રાજ્યની સરકાર અને આઈબીએમ બંને મળીને કર્યું હતું. પેતોંગ ટાર્ન શિનવાત્રા છે આ હાલમાં જ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? તો પેતોન ટાર્ન શિનવાત્રા છે આ થાઈલેન્ડના નવા પ્રધાનમંત્રી બન્યા છે. એક મહિલા છે, હો, યાદ રાખજો, નામ પૂરતી ખબર ના પડે આપણને, બરાબર, પણ એક મહિલા છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે મહિલા કર્મચારીઓ માટે એક દિવસની માસિક ધર્મની લીવ આપવાની જાહેરાત કરી છે? ઓડિશાની સરકાર એક દિવસની માસિક ધર્મ લીવ આપશે મહિલાઓને. હાલમાં ચર્ચામાં રહેલ ઉત્તર ભારતની સૌથી મોટી ફ્લોટિંગ સૌર પરિયોજના કયા રાજ્યમાં આવેલ છે? આ મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ખાતે આવેલી છે. હાલમાં જ કોના દ્વારા કિસાન કી બાત નામથી એક રેડિયો પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે? શિવરાજસિંહ ચૌહાણે શરૂ કર્યો છે. દર મહિને એક વખત વાર્તાલાપ કરવામાં આવશે ખેડૂતો સાથે. હાલમાં જ સાલસેંગ મરાકનું નિધન થયું છે. તેઓ કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા? આ મેઘાલયના પૂર્વ મુખ્યમંત્રી હતા. એક બુદ્ધદેવ ભટ્ટાચાર્ય એ પણ ચર્ચામાં હતા, બરાબર? એ વેસ્ટ બેંગાલ એટલે કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી હતા, એ પણ નિધન પામ્યા હતા. ભારત અને કયા દેશ વચ્ચે 2+2 ડાયલોગ થશે? ભારત અને જાપાન વચ્ચે હાલમાં થશે. ભારતે હાલમાં કયા દેશને 1400 કિલોગ્રામ જેટલી કેન્સરની દવા આપી છે? તો સિરિયાને આપી છે 1400 કિલોગ્રામની કેન્સરની દવા. આનંદ મહિન્દ્રા એમણે કયા રાજ્યમાં સ્થાપિત યંગ ઇન્ડિયા સ્કિલ્સ યુનિવર્સિટીના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો તેલંગાણામાં યંગ ઇન્ડિયા સ્કિલ્સ યુનિવર્સિટી છે, એના ચેરમેન બન્યા છે આનંદ મહિન્દ્રા. તો ઘણું બધું ક્વેશ્ચનમાં પણ આવી ગયું છે, એટલે ક્વેશ્ચન શાંતિથી રીડ કરી લેજો એક વખત. એમઓ ઇન્ડિયા 2024 નામનો જે રિપોર્ટ છે કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? ફિક્કીએ જાહેર કર્યો છે કેપીએમજી ઇન ઇન્ડિયા સાથે મળીને. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય કીટ નિરીક્ષણ પ્રણાલી લોન્ચ કરી છે? તો કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલય છે, એમના દ્વારા રાષ્ટ્રીય કીટ નિરીક્ષણ પ્રણાલી છે લોન્ચ કરવામાં આવેલી છે. અહીંયા આ સાથે 31મી ઓગસ્ટના વિડીયોને વિરામ આપીએ અને એક આખો ઓગસ્ટ મહિનો હવે અપ ટુ ડેટ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. હવે આપણે શરૂ કરશું 1 સપ્ટેમ્બરથી નવા મહિનાના કરંટ અફેર, બરાબર? તો ક્રમમાં જ આવશે જ્યાં સુધી આપણે રેગ્યુલર વિડીયો સુધી ના પહોંચીએ ત્યાં સુધી, બરાબર? તો એવું નહીં કરું કે 10મી તારીખનો આજે મૂકી દઉં, બરાબર, અને બાકીના ધીમે ધીમે મૂકતો જાઓ, એવું નહીં કરવાનું. ક્રમમાં જ જોવાના છે, કન્ટેન્ટ બધું કામ લાગવાનું જ છે. એટલે કોઈએ એવી કોમેન્ટ ના કરવી કે રેગ્યુલર વિડીયો મૂકો. રેગ્યુલર જ આવે છે ભાઈ, બરાબર? પણ એક દિવસમાં બે આવે છે. જૂનું બાકી રહી ગયું છે, વરસાદના કારણે થોડોક ઇલેક્ટ્રિસિટીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો, બરાબર? અને વચ્ચે થોડીક હેલ્થના ઇસ્યુ હતા. તો અમુક દિવસોમાં બધા દિવસો તો સરખા ના જાય, બરાબર? ક્યારેક હું પણ બીમાર પડી શકું, હું પણ મનુષ્ય છું, બરાબર? તો અમુક દિવસો એવા હોય કે હું કામ ન કરી શકું અથવા તો મારી ઉપર વર્કલોડ વધારે હોય બીજો, બરાબર? તો that's why છે તમને કન્ટેન્ટ બધું પૂરું કરાવી દઈશ, એટલો વિશ્વાસ રાખવાનો, બરાબર? અને કોર્સ લો તો એમાં પણ વિશ્વાસ રાખીને જ આવવાનું કે સાહેબ બધું પૂરું કરાવી દેશે એક્ઝામ પહેલાં, બરાબર? અને જેટલું કામનું છે એ બધું જ કરાવી દઈશું તમને. એટલે તમારે એક મારો કોર્સ લઈ લ્યો તો બીજો ક્યાંય કોર્સ લેવાની જરૂર નથી, બરાબર? બધે ડાફોડિયા નહીં મારવાના, એક જગ્યાએ શાંતિથી સ્ટડી કરશો, જેટલું કરાવો એટલું પૂરું કરશો એટલે તમને એક્ઝામમાં 100% તમે પરફેક્ટ સ્કોર કરીને આવશો, બરાબર? તૈયારી કરવાની મેથડ એવી છે, બરાબર, કે પહેલાં પીડીએફ પહેલાં મુકાઈ ગઈ હોય તો પીડીએફ વાંચી લેવાની એપ્લિકેશનમાંથી, પછી એક વખત લેક્ચર જોઈ લેવાનો, બરાબર? એના પછી જ ટેસ્ટ આપવાની. લેક્ચર પીડીએફ બંને કમ્પ્લીટ થઈ જાય પછી ટેસ્ટ આપવાની, બરાબર? અને ટેસ્ટ છે એ જે તે દિવસનો વિડીયો હશે, માની લો કે આજે 31 તારીખ છે તો 31ની ટેસ્ટ છે, બરાબર, 5થી 6 દિવસ રહીને જ મૂકીશું, જેથી તમને પાછું 5-6 દિવસ પછી એ કન્ટેન્ટ રિવાઇઝ થઈ જાય, બરાબર? એટલે તમારે એ વસ્તુ કરતું રહેવાનું છે. ડેઈલીની ડેઈલી ટેસ્ટ આપવાની છે 10 માર્કની, બરાબર? અને બાકીની વીકલી ટેસ્ટ આપવાની છે 100 માર્કની. આ બધી ટેસ્ટો આપશો તો જ તમારો સ્કોર પરફેક્ટ જળવાશે, બાકી નહીં જળવાય. એટલે ટેસ્ટ આપવાનો પણ સમય કાઢવો પડશે. કરંટ અફેર તૈયાર કરવું એ બધી એક્ઝામમાં મહત્વપૂર્ણ છે અત્યારે, બરાબર? તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.